એને હટાવ. પછી ખબર પડી, જુવાનડાને સમજાવ્યા કે વાઘેરના તે ઓખો આપણો ને, ઓખો તો પાંજો આય, ઓખો આપણો, અને આપણા વિસ્તારમાં કોઈના છોકરા ભૂખ્યા રહીએ તો વાઘેરની જનેતા લાજે, એને દુશ્મનના બાળકોને મોકલવું જોઈએ. તમે કલ્પના કરો કઈ. અને મુરુભા એક હુતારનો દીકરો, તરવરિયો યુવાન, આ તો ખાલી તું એક્ઝામ્પલ નાના નાના આપું છું. અને હુતારનો દીકરો પણ આમ હતો મર્દ માણસ હતો. હા, અને એને ઈ હવારનો પોર સૂરજ દાદો ધીરો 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 ઉગતો આવે અને જંગલ આંબલીઓ અને બોરડીના જંગલમાં બારવટિયાઓ બેઠા છે, ન્યા ગયો દોડતો દોડતો. સામેથી આવતા જોયો એટલે કીધું કે એક જુવાન છે ને મુરુભા પાસે જવું મળવું છે. નજીક આવ્યો એટલે કીધું કે શું કામે આવ્યો છો, શું કામ છે? કે અમારી નાતમાં મારું હગપણ થયેલું છે, હું હુતારનો દીકરો છું, અમારો સંબંધ મારો થયો છે, એને એક અમારા નાતનો એક બહુ મોટો પૈસાવાળો માણસ છે, એ ધરાર હવેલે લઈ જાય એમ છે, મારા હાહરિયાને દબાવી દીધા છે, મોટા માણસો હોય એને બધાને પૈસા દઈ દીધા છે, એટલે કીધું કે તારી નાતમાં ફરિયાદ કરે, હું તો બારવટે છું, હું તો દાદા નાગેશ્વર માટે, મા મોગલ માટે અને રણછોડ રાય માટે હું લડવા નીકળ્યો છું, હું કાંઈ તારા હક પણ કરવા થોડો અહીં બેઠો છું, એવી વાત નથી, પણ મારે મારી ફરિયાદ કોઈ નથી સાંભળતું. કે તું ન્યાય લઈને જા રાજા પાસે, તો કે ન્યાય મોટા માણસોએ બધું પુગાડી દીધું છે, એ નથી માને એમ. એવું છે કે હા, કે તો તારી નાતમાં વડીલો તો કે એને પૈસા ખવડાવી દીધા, ઓલો પૈસા વાળો છે, મારે લગ્ન કર્યા વગર રહી જાય ને મારું જીવતર આમ થઈ જાય ને એવું નથી, પણ જેની હારે મારો સંબંધ થયો ને એને જો પરણી ન શકું ને તો મારે મરી જવું પડે. હું ખાનદાન માણસનું સોરું છું, પણ અને મારે આમાં તમારે મદદ કરવાની છે. અને તેથી બે હાથ આમ ઊંચા કરી જોડી અને કીધું દ્વારકા વાળાને મુળુ માણેકે ઘરે મારા રણછોડ રાય આવો અન્યાય, એના કોઈ રાજા ન સાંભળે, નાતના વડીલ કોઈ ફરિયાદ ન સાંભળે, અને આને મારી પાસે બારવટિયા પાસે આવવું પડે. અને પછી કીધું કે જા, તારા લગ્ન તો હું કરાવી દઈશ, પણ મને એક બાહેંદરી આપ માતાજીની રણછોડરાયની સાક્ષીએ કે જેની હારે તારું હગપણ થયું છે એ જે દીકરી છે એની ઈચ્છા તો તારી હારે લગ્ન કરવાની છે કે ઓની હારે? તો કે મારી હારે જ લગ્ન કરવાની, હું ઈશ્વરની સાક્ષીએ કહું છું. કે તો હું તને પરણાવીશ, પણ એક શરત રાખું છું, તારા લગ્ન થઈ જાય અને બીજે દિવસેથી બારવટામાં તારે મારી હારે જોડાઈ જવું પડે. કારણ કે એને યુવાનને થોડો પારખવો પડે એમ હતો કે આને હારે હું લગ્ન કરાવી દઉં, દીકરીની હાલત કંઈ ખરાબ થાય, આમાં કાંઈ ઓલું હોય તો લઈ લઈશ, લઈ લઈશ. તો એટલે એણે કીધું, ઓલા આમ એક ક્ષણની માલિકો આંખ બંધ કરી તા તો પોતાનો આખો સંસાર જોયો ને લગ્ન થાય ને એક રાત ને બીજે દિવસે હું બારવટામાં ને પછી બારવટામાં મરાઈ જાઉં ને મારી પત્ની એકલી ને જોયું, પણ એમ થયું જે થાય પણ મારી આબરૂ રહી જાય. એટલે કીધું મુરુભા, તારી પાસે આવ્યો છું ને, બસ એકવાર મારા લગ્ન કરાવી દે એટલે મારી આબરૂ રહી જાય, પછી બારવટામાં તારી હારે જોડાઈ જવા હું તૈયાર છું. ટૂંકમાં વાત કરું છું. અને મિત્રો, એ તિથિ જે લગ્નમાં જે જાન લઈને ઓલા એના એ હુતારના નાયતનો બીજો જુવાન પરણવા જવાનો હતો, મોટો માણસ, એની જે બધી તિથિ નક્કી થઈ ગયેલી હતી. એ વખતે તિથિ કહેતા, તારીખ નહીં. અને ઈ આને વાત કરીને મુરુભાઈએ કીધું કે અમે આવી જાશો, આની આ જગ્યાએથી અમે ઊભા આવીશું, તમે નીકળજો. યારે જાન એની નીકળશે અને તું અમારી પાસે વયો આવજે, જાન ક્યાંથી નીકળશે અમને સંદેશો દેવરાવી દેજે. એટલે જાન એ ટૂંકમાં વાત કરું બધું ગોઠવાઈ ગયું. અને એમાં એ હુતાર તૈયાર બ્યાર થઈને ઓલો વરરાજો જે પરણવાનો ધરાર પરણી જવાનો હતો એ તૈયાર થઈને એ જાડેરી જાન જોડીને રૂપિયાવાળો હતો અને મંગળ ગીત ગવાતા જાતા તાની ઓખાની ધરતીમાં થી નીકળ્યા છે ને ક્યાં જે આ છે ત્યાં, પણ એમાં વચ્ચે બરાબર જંગલ જેવું આવ્યું, ધડાંગ કરતો મુરુભાઈએ ભડાકો કર્યો, આખી જાન થંભી ગઈ. શબ્દ એક નવ સરે મેદની સ્તબ્ધ, હાય હાય હાય, શું થાય શું થાય? અને મુરુભાઈએ પડકારો કરીને ખોખારો ખાઈને કીધું, કોઈ બેનું દીકરીને ડરવાની જરૂર નથી. મુરુભા એટલે તો દીકરીનો બાપ કહેવાય. કોઈ દીકરીઓ સામે મીટ ન માંડી કે મુરુભા જીવતો હોય ત્યાં સુધી તમારે ચિંતા ન કરતી હો. ગીત ગાવાનું ચાલુ રાખો બધોય. વરરાજાને પકડો, વરરાજાને પકડો. વરરાજાના બધા કપડા જે વરરાજાનો પોશાક પહેર્યો હતો એ કપડા ઓલાને હુતાર જે આવ્યો હતો, જે મેન હાસો હતો એને પહેરાવ્યા, એના ઘરેણા એને પહેરાવ્યા, વરરાજા તરીકે એને તૈયાર કર્યો. ઓલો જે વરરાજો હતો એને બાનમાં બાંધ્યો વડલાની થડની વડવાયુની આરે, અને પાસા જાન પરણીને આવે તઈ તને છોડીશું. એને ન્યા બાંધ્યો. બેનું જે ઈ વરરાજાની બેનું ફૂયું માસીયું હતી એને કીધું ગીતો ગાઓ, હવે કેમ થાય, આ તમારો નાતીલો છે. બાયું મંડી ગાવા, હો મારા તે વીરની પોપટ સરખી બોલી. બાયું ગીત ચાલુ કર્યા એટલે બધાને થઈ ગયું કે જીવતા હશું ને તો જીવતા જોગીએ ભલા, હવે આને પરણાવી લેવાય, એમાં જાનનું જોખમ કાંઈ ન કરાય, એને પરણવા દેવાય. ઈ જે હુતાર મુળુ માણેક પાસે આવ્યો તો એને માંડવે લઈ ગયા. એને દીકરીનો તો સામે એને જ પરણવું હતું. એ લગ્ન થયા અને મંગળ ગીતો ગૌરાવ્યા. ન્યા પણ એને ઉત્સવ ઉજવો, ખૂબ પૈસા બધાને પૈસા બાટ્યા, વ્યાજ ખાવો જે હોય એના પૈસા લીધેલા હોય ઈ. અને પછી જાન એને પરણીને પાછા વેળા ને વળતા ઓલા વરરાજાને છોડ્યો અને જાનવાળાને કીધું વરરાજાને લઈ જાઓ. અને કન્યા અને આ હુતાર યુવાન એને મુળુભા એના ભેગા લઈ ગયા. અને પછી એટલું કીધું કે હું મુળુભા છું, એક હુતારનો દીકરો અમારા ભેળો બારવટે આવે અને તો જ અમારું બારવટું હાલે, એવું ન હોય. હું તો તારું પારખું કરતો તો તું તારે તારો સુખીથી સંસાર ભોગવજે, જા તારી પત્નીને અમારી દીકરીને તેડીને તું તારે જા, તારા ઘરે વયો જા. હું તો ખાલી તારું પારખું કરતો હતો કે આ મરદ માણસ છે ને મને વચન આપે છે, ગેંગે ફેફે કરે છે, પણ મારે તારું પારખું થઈ ગયું, હવે તું તારે જા. આ વાત કરવાનું એટલું જ કારણ કે સંવેદના હતી એમાં, ખાલી સુરવીરતા નહીં, સંવેદનાઓ પણ એટલી ભરી હતી એટલા માટે.